નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. કાંકરેજ તાલુકાના થરા શહેર ખાતે જલારામ બાપાના મંદિર દ્વારા ચાલતી ગૌ સેવામાં નિયોમ જયકુમાર ખત્રીના જન્મદિવસ નિમિત્તે વસંતભાઈ રતનસિંહભાઈ ખત્રી પરિવાર દ્વારા ગૌમાતાને લીલા ઘાસનું નિરાણ કરવામાં આવેલ. જલારામ બાપાના મંદિર થરા દ્વારા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ ચાલે છે. સવારે વહેલા પ્રસૂતા બહેનો માટે મગ અને શીરો અને લાડુ, ગાય માતા માટે ઘાસચારો, શ્વાન ભગવાન માટે બિસ્કિટ અને રોટલી, પક્ષી ભગવાન માટે ચણની વ્યવસ્થા, અન્ન ક્ષેત્ર ટિફિન સેવા જરૂરિયાતમંદ પરિવાર સુધી તેમજ 20થી વધુ ગૌશાળામાં ગૌમાતાને નિરાણની વ્યવસ્થા, 20થી વધુ ચબુતરામાં પક્ષી ભગવાનના ક્ષણ માટેની વ્યવસ્થા તેમજ દરેક ધાર્મિક ઉત્સવ ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે. દર પૂનમે ખીચડી કઢીના પ્રસાદનું આયોજન જલારામ બાપાના મંદિર દ્વારા કરવામાં આવે છે. મોતિયા નિદાન કેમ્પ, રક્તદાન કેમ્પ, ભાદરવી પૂનમ કેમ્પ એવા અનેક સેવાના કાર્ય કરવામાં આવે છે. આ કાર્યમાં અઢારે આલમના સાથ અને સહકારથી દિવસે દિવસે ખૂબ જ વેગ મળી રહે છે. સહકાર આપવા માટે મોબાઈલ નંબર 9427065892 અને 9427362043 પર સંપર્ક કરો. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. રિપોર્ટર પ્રકાશ ઠક્કર, બનાસકાંઠા. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.